મિત્રો, શું આપ સનાતની છો? તો આપણે ખાસ રુદ્રાક્ષ તો ફરજિયાત હરેક સનાતનીએ પહેરવો જ જોઈએ. તો એવા શુભ સ્થાન શ્રી ભીમનાથ મહાદેવના પટાંગણમાં અહીંયા જે સ્ટોલ બનાવ્યો છે એમાં આપને રુદ્રાક્ષની ઓરિજિનલ માળાઓ મળશે અને બેરખાઓ પણ જે હાથમાં અમે પહેર ધારણ કર્યું છે એ પ્રમાણે આપને બેરખાઓ પણ મળશે. અને સાથે સાથે નાની માળા, જીરો નંબરની માળા, મોટી માળા, નવગ્રહની જે માળા છે અને જે ચંદ્રની માળા છે અને સ્ફટિક માળા છે, આ બધી સિદ્ધ કરેલી ઓરિજિનલ માળા, એવું રુદ્રાક્ષની જે ઓરિજિનલ માળા છે એમાં ખાસ આપણે જે આ માળા જે બનાવરાવી છે એ માળા છે સિદ્ધ કરેલી છે, સિદ્ધ કરેલી રુદ્રાક્ષની દિવ્ય માળા છે. આમાં દરેક એક મુખીથી માંડીને ચૌદ મુખી સુધીના જે રુદ્રાક્ષો આમાં સમાવેશ કર્યો છે એ માળા છે અને આ પણ ઓરિજિનલ માળા છે. પછી અલગ અલગ છે, મોતીની માળા છે એ પણ બહુ ઓરિજિનલ માળા છે અને એક હરખા મોતીના દાણા નથી, જો અલગ અલગ પ્રકારના છે એ પ્રમાણે જીરો નંબરની માળા છે. અને આ નવગ્રહની માળા છે એ ઓરિજિનલ માળા છે કે જે ખૂબ જ સરસ છે અને આ પહેરવાથી આપણને સો ટકા ફાયદો થશે. અને આ જે બધા બેરખા છે એ પણ નાના મોટા અલગ અલગ પ્રકારના બેરખા છે. સાથે સાથે આ દિવ્ય સ્થાનમાં ઘણી બધી એવી એવી વસ્તુઓ છે, ધાર્મિક પુસ્તકો છે, ભગવાન મહાદેવજીના યંત્ર છે, ઘણી બધી વસ્તુ છે, ચંદન સાથે ઘણી બધી એવી વસ્તુ છે, ભેટ પ્રસાદીને આ બધી વસ્તુ છે. તો આ બધી વસ્તુ આપને જો પ્રાપ્ત કરવી હોય તો આ એવું દિવ્ય સ્થાન છે શ્રી ભીમનાથ મહાદેવ, પાંડવકાલીન પ્રાચીન મહાતીર્થ છે, જ્યાં નીલકા નદી છે એના કિનારા ઉપર આવેલું શિવજીનું પ્રાચીન પાંડવકાલીન સ્વયંભૂ દિવ્ય સ્થાન છે. આ સ્થાનની એકવાર મુલાકાત લો. શ્રી ભીમનાથ મહાદેવ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. આ શુભ સ્થાનની મુલાકાત લો અને અહીંયા તમને જ્યાં બધે બહાર બીજા વધારે પૈસામાં મળતી, અહીંયા આપને હાવ ઓછા પૈસામાં રિઝનેબલ ભાવમાં આપણને આ માળા અહીંયા ભીમનાથ મહાદેવના પટાંગણમાંથી પ્રાપ્ત થશે. તો એકવાર જરૂર મુલાકાત લો. અહીંયા અમારા હરિભાઈ ગઢિયા અહીંયા એમને સેવાર્થે અહીંયા બેસીને એ સેવા આપે છે અને આપને જે જે પણ કોઈ પણ જે જે માળાઓને બેરખાઓને જે પ્રાપ્ત કરવું હોય તો આવા શુભ સ્થાનમાં આવીને પ્રાપ્ત કરી શકો છો. હર હર મહાદેવ.